કુંદનભાઈ ગોસ્વામી જેઓ અમદાવાદથી આવી રહ્યા હતા ત્યારે તેમને માહિતી મળી હતી કે સુરત તરફથી નીકળીને કતલખાને લઈ જવાતી ટ્રક પાટણ નજીક પહોંચી છે. આ ભેંસો કતલખાને લઈ જવાય છે તેવી બાતમીને આધારે કુંદનભાઈએ તાત્કાલિક આ ટ્રકોનો પીછો કરીને પાટણના પદ્મનાભ ચાર રસ્તાથી આગળ લીલીવાડી નજીક આ ટ્રકને રોકી હતી, જેમાંથી સવા બે લાખની કિંમતની નવ ભેંસ મળી આવી હતી.
હું મહેસાણાથી આવતો હતો ત્યારે રસ્તામાંથી મને એવા મેસેજ મળ્યા હતા કે અઢાર જીરો પાંચ નંબરની ગાડીની અંદર બિનકાયદેસર ભેંસો લઈ જવામાં આવે છે. તો ત્યારે મેં મહેસાણાથી ગાડીનો પીછો કર્યો હતો અને મારા માણસોને આગળ કોલ કરીને જાણકારી આપી દીધી હતી કે ભાઈ, આ નંબરની ગાડી આવે છે તો તમે ત્યાં ઊભા રહેજો, બરાબર, અને ગાડીને રોકીને થોડી પૂછતાછ કરી લેજો. મને પૂછતાછ કરતાં અમને જાણવા મળ્યું કે આરી જે ભેંસો અને પાડા જે અમે પકડ્યા છે, બરાબર, એ એ ભેંસો અને પાડા કતલખાને લઈ જવામાં આવતા હતા. એટલા માટે અમે ત્યાંથી ડ્રાઈવર સાથે લઈ સીધા એ ડિવિઝનની અંદર આવી અને અને તેને અમે અમે એની એફઆઈઆર ફડાવી છે અને પછી આગળ જે પોલીસ કાર્યવાહી કરે એ આપણે પોલીસ ઉપર છોડી દીધું છે.
તો વળી અન્ય એક ટ્રકમાંથી વીસ જેટલી ભેંસો પણ મળી આવતા તેને પણ રોકીને બાદમાં પોલીસ બોલાવીને આ બંને ટ્રકો પોલીસના હવાલે કરી હતી.
આ ક્યાંથી?
ત્યારે પોલીસે પણ ટ્રકનો કબજો લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
આજે ટોટલ બે ગાડીઓ પકડી છે અમારા જીવદયા ટ્રસ્ટે, શ્રદ્ધા પ્રાણી અત્યાચાર સોસાયટીએ, બરાબર. એક પકડાણી છે ખાનસરોવર રોડ ઉપર અને એક પકડાણી લીલીવાડી રોડ ઉપર. અમારો માણસ અમદાવાદથી પીછો કરતો કરતો આવતો હતો. એક ગાડી અમે એ ડિવિઝનમાં જમા કરાવી છે અને બીજી ગાડી છે, બરાબર, એ બી ડિવિઝનમાં જમા કરાવવા જઈ રહ્યા છીએ.
કાયદેસરની જો ભેંસો ભરીને લઈ જતા હોય તો એમાં મામલતદારશ્રીનું પરમિશન જોઈએ અને ઢોરના ડૉક્ટરોનું પરમિશન જોઈએ. આ બધું પરમિશન વગરની આજે જે ભેંસો પકડવામાં આવી છે એ બિલકુલ કતલખાને લઈ જવામાં આવે છે. એના માટે સરકારે અત્યારે આજીવન કેદ અને પાસાની પણ કાર્યવાહી કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. તો આ માટે જ્યાં જરૂર પડે ત્યાં આ રીતે પકડવામાં આવે છે. અત્યારે હાલ જે ગાય આજે ટ્રક પકડાઈ છે એનો ડ્રાઈવર નાસી છૂટ્યો છે અને ક્લીનર છે એને પકડીને અત્યારે પોલીસ બી ડિવિઝન લઈ ગઈ છે. અને
ટ્રક ચાલકની પૂછપરછ કરતા ટ્રક ચાલકે ટ્રકમાં ભરેલી નવ ભેંસો પાટણ ખાતેના ખાટકીવાડામાં લઈ જવાનો પ્રયાસ હોવાનો ઘટસ્ફોટ કર્યો હતો.
ને આ કઈ બાજુ લઈ જતા હતા?
આવું અહીં કાલી બજાર.
કાલી બજાર.
વાત કરી છે.
કેટલી ભેંસો છે અંદર?
નવ.
તો બાકીની ભેંસો પણ પાટણ વિસ્તારના જ કતલખાનામાં લઈ જવાઈ રહી હતી. આમ જીવદયા પ્રેમીઓએ પચીસથી વધુ ભેંસોને કતલખાને જતા અટકાવી હતી, જેમાં પોલીસનો પણ સહકાર મળ્યો હતો. તો પોલીસે મૂળ સિદ્ધપુરના નવાવાસમાં રહેતા બલોચ યાસીન ખાન મોહમ્મદ ખાન સામે ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ શરૂ કરી છે.